સમાચારમાં આગળ વાત કરીએ રાધનપુરની, તો રાધનપુરમાં ભાજપના સ્નેહમિલન કાર્યક્રમ બાદ ભોજન મામલે બોલાચાલી થઈ ગઈ. રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી જમવાની બાબતે બીજેપી કાર્યકર્તા સાથે શાબ્દિક પ્રહારો કરતા નજરે ચડ્યા. રાધનપુરમાં ભાજપના સ્નેહમિલન કાર્યક્રમ બાદ આ ભોજન મામલે બોલાચાલી થઈ હતી, ત્યારે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ જમવાની બાબતે બીજેપીના કાર્યકર્તા સાથે શાબ્દિક પ્રહારો કરતા નજરે ચડ્યા. રાધનપુર એમએલએ લવિંગજી સોલંકી અને તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય વચ્ચે બોલાચાલી થઈ. કાર્યકરોએ આ મામલે શાંત પાડ્યો હતો. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સન્માન સમારોહ બાદ જમવાની બાબતે એક બીજેપી કાર્યકર્તા સાથે શાબ્દિક પ્રહારો કરતા નજરે ચડ્યા હતા, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
મહેરબાની, તમે લડવા વસેડા નથી તારે, તું લડવા વસેડો છે. મહેરબાની, તમે લડવા વસેડા નથી તારે, તું લડવા વસેડો છે. મહેરબાની, તમે લડવા વસેડા નથી તારે, તું લડવા વસેડો છે. મહેરબાની, તમે લડવા વસેડા નથી તારે, તું લડવા વસેડો છે.